અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે 48 પર આવેલા એક સ્ક્રેપ ગોડાઉનમાં આજે 13 સપ્ટેમ્બર સવારે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. નવજીવન હોટેલ પાસે આવેલા આ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડતા આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ફાયર ફાઇટરે આગ પર કાબુ મેળવ્યો. આ ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર અને પાનોલી ડીપીએમસીના કુલ આઠ જેટલા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ટીમોએ સતત 3 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મેળવી હતી. આગના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા, જેને કાબૂમાં લેવા માટે પોલીસનો કાફલો પણ પહોંચી ગયો હતો. પોલીસે ગોડાઉનની આસપાસનો માર્ગ કોર્ડન કરીને સુરક્ષા વ્યવસ્થા જાળવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. આગ કયા કારણોસર લાગી તે અંગેની તપાસ હાલ ચાલુ છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.